આજે અમારે અત્રે અહીંયા તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળવાનું એટલું જ કારણ છે કે જે કામગીરી જે અમને સોંપવામાં આવી છે ઓડી ની એ સર્વેની કામગીરીનો અમે બહિષ્કાર કરવા માંગીએ છીએ કેમ કે આ કામગીરી અમારી આશા બહેનોની નથી તેમજ આશા ફેસિલિટર બેનો પણ આ કામગીરી કરશે નહીં કારણ કે અમને જે કરવાના નથી એ કામગીરી તમારે કોઈ પણ સોંપવી તમે સોંપી શકો છો અને બીજું કે અમારે જે પીએમવી વાયનું કામગીરી જે તેનો આશા કાર્યકરો ફોર્મ ભરે છે પહેલા એ કામ આંગણવાડી કાર્યકર કરતા હતા એ કામ હવે પછી આંગણવાડીને સોંપવું જોઈએ અને એમને સોપો સોંપો અને એમના દ્વારા જ કરાવો કેમ કે એ લોકો પોષણ પોષણનું પણ કામ કરે છે અને એના સાથે જ જોઈન્ટ છે તો પછી આશા કેવી રીતે આ કામગીરી કરી શકે એ કામ અમે કરવા માંગતા જ નથી એ બંને કામો અમે બંને કામોનો અમે બહિષ્કાર કરીએ છીએ અને અમારા સાહેબશ્રીને તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે આ અમારે અમારા પ્રશ્નોને ધ્યાનમાં લે અમારું આવેદન નું અમને સંતોષકારક જવાબ આપે અને જો અમને સંતોષકારક જવાબ નહીં મળે તો અમે એનું આમનોદન કરીશું અને અમે ગાંધીનગર સુધી પહોંચીશું અને જો અમારી આશા અને આશા ફેસિલિટર એને ઉગ્ર ના થાય એના માટે અમને તાત્કાલિક આનો નિરાકરણ અમને આપે એવી અમારી વિનંતી છે